સૌથી પહેલાં my ration app open કરો, પિન નંબર દાખલ કરો. પિન નંબર દાખલ કર્યા પછી જુદા જુદા ઓપ્શન્સ આવશે. તેમાં ફેસ ઓથેન્ટિકેશન માટેનું ઓપ્શન આધાર eKYC select કરો. પછી જુદી જુદી સૂચનાઓ આવશે. આના માટે આધાર ફેસ આઈડી સર્વિસ ઇન્સ્ટોલ કરવી જરૂરી છે, એ ઇન્સ્ટોલ કરો. પછી સૂચનાઓ છે તે વાંચી અને ટીક કરો. આગળ કાર્ડની વિગતો મેળવવા માટે ક્લિક કરો. પછી એક કેપ્ચા કોડ આવશે, તે દાખલ કરો. કાર્ડની વિગતો માટે ફરીથી પ્રેસ કરો એટલે એ કાર્ડમાં જેટલા મેમ્બર છે એનું લિસ્ટ આવશે. તેમાંથી જેનું eKYC કરવાનું છે એ મેમ્બર સિલેક્ટ કરો. આધાર eKYC માટે આગળ જાઓ. ફરી એક કન્સેન્ટ આપવાની થાય છે, તેને ચેક કરો. ઓટીપી જનરેટ કરો. આધાર સાથે જે મોબાઈલ સીડ કરેલો છે તેમાં ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરો. ઓટીપી વેરિફિકેશન કરો. પછી ફેસ ઓથેન્ટિકેશન માટે આંખને બ્લિંક કરો. આ રીતે સક્સેસફુલ કેપ્ચર થઈ ગયા પછી eKYCની પૂરી વિગત આવશે. એ વિગત જોઈ અને આગળ જે તે સપ્લાય ઓફિસમાં ફોરવર્ડ કરવા માટે મંજૂરી માટેનો વિકલ્પ પ્રેસ કરો. આપની રિક્વેસ્ટ સક્સેસફુલી જે તે સપ્લાય ઓફિસ પાસે જશે અને જે તે નાયબ મામલતદાર અથવા ઝોનલ ઓફિસર તેને વેરીફાઈ કરી અને આપનું eKYC complete કરશે.